વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલ ગુરુકુળ વિદ્યાલય ખાતે એલ્યુમની મીટના શીર્ષક હેઠળ વર્ષ બે હજાર એકથી બે હજાર પંદર સુધીમાં અભ્યાસ કરી ચૂકેલ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રીકનેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલ ગુરુકુળ વિદ્યાલય ખાતે એલ્યુમની મીટના શીર્ષક હેઠળ વર્ષ બે હજાર એકથી વર્ષ બે હજાર પંદર સુધીમાં અભ્યાસ કરી ચૂકેલ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા એક એલ્યુમની મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલ વડોદરાના જ રહેવાસી અને સારી પોસ્ટ ઉપર નોકરી કરી રહ્યા હોય તેઓએ અન્ય વર્ગ મિત્રોને મદદ કરવાના હેતુસર રીકનેક્ટનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ગુરુકુળ વિદ્યાલય ખાતે વર્ષ બે હજાર એકથી વર્ષ બે હજાર પંદર સુધીમાં અભ્યાસ કરી ચૂકેલ શાળાના મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સહિત ભૂતપૂર્વ શિક્ષકો, શાળાના આચાર્ય ડોલી ખેર, શાળા સંચાલક દિનેશ પંડ્યા અને શિક્ષકગણો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ તેમના શૈક્ષણિક કાર્યકાળ દરમિયાન વિતાવેલ પળો પણ એકબીજા સાથે વાગોળી હતી. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર છના નગરસેવક હેમિશા ઠક્કરે વધુમાં જણાવ્યું હતું કે વારસિયાની આ એકમાત્ર સ્કૂલ છે જ્યાં ભણતર સાથે સાથે ધાર્મિક જ્ઞાન પણ બાળકોને આપવામાં આવે છે. જ્યારે પણ સંતાનની વાત આવે ત્યારે ગુરુકુળ વિદ્યાલયને ખાસ કરીને યાદ આવે, એવી જ રીતે આજના કાર્યક્રમની વિશેષ સરાહના કરી હતી.
અને હું જન્મ્યો નહોતો એ પહેલાંની બેચના બધા આવ્યા છે ને એટલું બધું સારું લાગે છે કે બધા આટલા વર્ષો પછી ભેગા થયા. અને જે બેન્ચીસ પર હું બેસીને ભણતો હતો, આજે એ બેન્ચીસ પર બીજા લોકો, બીજા છોકરાઓને ભણતા એટલી બધી ખુશી થાય છે.
ખોટું ના લગાડતા, મસ્તી જ કરીએ છીએ.
એટલે આ બધાનો મારા અ, જૂના વિદ્યાર્થીઓ અને મારી બેચમેટ્સ અને મારા પછીના બેચમેટ્સ બધાને આવ્યા છે, એનો બહુ જ આનંદ થાય છે.
હવે અમે પેલી જૂની સ્કૂલમાં સ્ટડી કરતા હતા, તેના વખત અમે અહીંયા સ્ટડી કરવા માટે આવ્યા અને છેલ્લું છેલ્લે એન્ડ સુધી તમે સાથ નિભાવ્યો.
I am happy, really happy.
આપણે હિન્દુ સનાતન ધર્મની જે પણ વર્ષ છે એના બદલ જે આજે ઉજવણી કરવામાં આવી છે, એમાં દિનેશભાઈ પંડ્યાનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને અહીંયા આ સ્કૂલમાં જે પેરેન્ટ્સ ભણી ગયા છે એમના બાળકો પણ અહીંયા છે, એમના દાદા દાદી પણ અહીંયા છે, એટલે સેકન્ડ જનરેશન પણ અને થર્ડ જનરેશન પણ અહીંયા ભણી રહી છે. અને અમારા વિસ્તારની ગુરુકુલ વિદ્યાલયમાં ખૂબ સારી રીતે સંસ્કારનું સિંચન થાય છે. એ લોકોને ધાર્મિક પ્રવૃત્તિ પણ શીખવાડવામાં આવે છે, ગીતાજીના પાઠ બી શીખવાડવામાં આવે છે અને ભણતર સાથે ગણતર અને જે પણ વિચારધારા છે, આપણી હિન્દુ સનાતન ધર્મની વિચારધારા છે, એ પણ આ સ્કૂલમાં આપણને શીખવાડવામાં આવે છે.
આજે એકચ્યુઅલીમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી પણ અહીંયા આમ થઈ રહી છે અને એલ્યુમિની પ્રોગ્રામ થઈ રહ્યો છે, જે જૂના ટીચરોને બોલાવીને અહીંયા એમનું સન્માન કરાવરાયું છે. અને ખરેખર હું આભાર માની રહ્યો છું દરેક સ્ટુડન્ટોનો અને દરેક આ આજે ઓર્ગેનાઇઝ કર્યું છે અને દિનેશ સરનો કે જેમને મને બોલાવીને પોતાનું મારું પણ સન્માન કર્યું છે. તો thank you, thank you so much. અને મીડિયાવાળાનો પણ હું સન્માન કરવા માગું છું, કારણ કે એ મીડિયાવાળાએ આ કાર્યક્રમને ખરેખર આ કાર્યક્રમનો અ, ઉદ્ભવ કર્યો છે અને કેપ્ચર કર્યું કે આટલા સારા ઇવેન્ટને તમે બહુ સારી રીતના નિહાળ્યું.